આગળ મહેલવાળો પ્રશ્ન છે કે મહેલની કઈ જોડી યોગ્ય નથી? તો કે આયના મહેલ ભુજમાં આવેલો છે, સાચી વાત છે, આયના મહેલ તો ભુજમાં જ આવેલો છે, બરાબર. વિજય વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? ખ્યાલ છે? વિજય વિલાસ પેલેસ, વિજય વિલાસ પેલેસ જે છે એ માંડવીની અંદર આવેલો છે. ક્યાં? માંડવી. જો એક રીતે આપણને જિલ્લો તો ખબર હોય કે ભાઈ આયના મહેલ અને વિજય વિલાસ પેલેસ બંને ભુજ કચ્છની અંદર આવેલા છે, બરાબર, કચ્છની. પણ આ તો એક્ઝેક્ટ શહેર પૂછે છે, તો આપણને અમુક વાર શહેર પણ ખબર હોવી જોઈએ. તો કે આયના મહેલ ભુજમાં, વિજય વિલાસ પેલેસ તો કે માંડવીમાં. પ્રેમ ભવન પેલેસ ક્યાં આવેલું છે? તો કે છોટાઉદેપુરમાં. પ્રેમ ભવન છોટાઉદેપુર. લક્ષ્મી વિલાસ પેલેસ તો કે વડોદરાની અંદર. ગુજરાતનો સૌથી મોટો મહેલ જે છે એ આ લક્ષ્મી વિલાસ પેલેસ જ છે, બરોડાના રાજવીઓનો, બરાબર, તો વડોદરાની અંદર આવેલો છે. આર્ટ ડેકો પેલેસ વાંકાનેરમાં નથી આવેલો. આર્ટ ડેકો પેલેસ મોરબીનો જે પેલેસ છે એને આર્ટ ડેકો પેલેસ કહે છે. આર્ટ ડેકો પેલેસ ક્યાં આવેલો છે? મોરબીની અંદર, બરાબર. તો આર્ટ ડેકો પેલેસ એ મોરબી સાથે જોડે છે. આર્ટ ડેકો પેલેસ શું છે તો એ તમને ખબર હોવી જોઈએ કે આ એક રીતે યુરોપની અંદર જે આર્ટ ડેકો ચળવળ થયેલી હતી એનું પ્રભુત્વ જે જોવા મળે છે. આની અંદર ગ્રેનાઇટને એ બધું વાપરવામાં આવે છે, એટલે કે એક રીતે અંગ્રેજોની જે બાંધકામ શૈલી જે છે એની જે અસર અંતર્ગત જે બનેલું હોય તો એને આર્ટ ડેકો પેલેસ મહેલ જે છે એ કહેવામાં આવે છે, બરાબર. ખ્યાલ આવ્યો કે નહીં?